નાની દડીમાં પ્રાણ પૂર્યા, જીવસૃષ્ટિ વિકસાવી રે. પ્રાણી, પંખી અને પશુ બનાવ્યા, છેલ્લે માનવી મૂક્યા રે. સંત શ્રી શ્યામબાપુનું ભજન દુનિયાની રમતની બીજી બે પંક્તિઓ. અર્થાત નાની દડી એટલે કે આપણી પૃથ્વી. સ્કેલ પ્રમાણે જોઈએ તો પૃથ્વીને 1 ઇંચ એટલે કે સોપારી જેવડી ધારી લઈએ તો સૂર્ય 9 ફૂટનો દડો બને, એટલે કે 108 ગણો મોટો. અને સૂર્ય કરતાં પણ હજારો ગણા ભીમકાય, મહાકાય તારાઓ બ્રહ્માંડમાં અસંખ્ય છે. આવા વિશાળ બ્રહ્માંડમાં નાની એવી પૃથ્વી પર 87 લાખથી વધારે જાતિ પ્રજાતિની વિવિધ જીવસૃષ્ટિ વસે છે. અને વૃક્ષ, વેલા, ફૂલ, છોડ વગેરે વનસ્પતિ જગત તો અલગ. જો કે શાસ્ત્રોએ 84 લાખ યોનિઓ કહી છે, એટલે કે એટલી જાતિ પ્રજાતિની જીવસૃષ્ટિ પૃથ્વી પર વસે છે. જ્ઞાનની પ્રક્રિયા કરી શકતા માનવી માટે સર્જનહારે આવી જટિલ સૃષ્ટિ પર્યાવરણનું સર્જન કર્યું છે. જીવ જગત છે તો પર્યાવરણ છે અને પર્યાવરણ છે તો જીવ જગત છે. બંને એકબીજા પર આધારિત હોય છે. બંને વચ્ચે સંતુલન હોય છે અને જો આ બંને સંતુલિત અવસ્થામાં રહેવા પામે તો જ માનવી રહી શકે. આ બધાના સંતુલનમાં જરા જેટલી પણ ગડબડ થાય તો માનવીનું અસ્તિત્વ જોખમાય. છતાં પણ આખી દુનિયાની સૌથી જ્ઞાની પ્રજાતિ એવો માનવી જાતે કરીને ભયંકર ગડબડ ઊભી કરીને પોતાની જાત માટે જોખમી હાલાત ઊભા કરી રહ્યો છે. જીવસૃષ્ટિને અને પર્યાવરણને અસંતુલિત કરી રહ્યો છે. સર્જનહારની લાખો કરોડો વર્ષોની મહેનત પર મૂર્ખ માનવી કાર્બન ફેરવી રહ્યો છે. હરિયાળા જંગલોમાં સિમેન્ટ પથ્થરનો ખડકલો કરી રહ્યો છે. આખા બ્રહ્માંડમાં સૌથી જ્ઞાની પ્રજાતિમાં જેની ગણના થાય એવો માનવી પોતાના સ્વાર્થ માટે, સુવિધા માટે, સગવડતા માટે પ્રગતિના નામે મહામૂર્ખાઈ કરી રહ્યો છે. છેલ્લા 200 વર્ષોમાં જીવસૃષ્ટિની અનેક પ્રજાતિઓનું નિકંદન નીકળી ગયું છે અને અનેક પ્રજાતિઓ વિલુપ્ત થવાને આરે પહોંચી ગઈ છે. નાની રળિયામણી હરિયાળી દડી હવે ભૂખરી, નિસ્તેજ, નિષ્પ્રાણ બની રહી છે. કોણ જવાબદાર? બુદ્ધિહીન બેજુબાન પ્રાણીઓ કે પછી બુદ્ધિશાળી બેવકૂફ માનવી?